કડી નગરમાં ચાર દાયકા પૂર્ણ કરી એકતાલીસમા વર્ષના આરોગ્યમયને મંગલ પ્રવેશ કરી રહ્યું ભાગ્યોદય હોસ્પિટલ. તારીખ ત્રેવીસ ચાર ઓગણીસો પંચ્યાસીથી તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસ ચાલીસ વર્ષ પૂર્ણ કર્યા તેના ખાસ પ્રસંગે તારીખ ત્રેવીસ ચાર પચીસથી ત્રીસ ચાર પચીસ આરોગ્યમય સપ્તાહની ઉજવણી કરશે ભાગ્યોદય હોસ્પિટલ. અને આજના ખાસ દિને અમદાવાદની એચસીજી કેન્સર હોસ્પિટલની આખી ટીમે કડી ભાગ્યોદય મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં સવારે નવ ત્રીસથી બપોરે એક કલાક સુધી મફત નિદાન કેમ્પ યોજી કડી તાલુકાના એકસો અઢારથી પણ વધારે ગ્રામવાસીઓએ આ મફત નિદાન અને ઓપરેશન કેમ્પનો લાભ લીધો હતો. અને સર્વોદય બ્લડ બેન્કે મહારક્તદાન કેમ્પ યોજી આશરે સોથી પણ વધારે યુનિટ બ્લડ કલેક્ટ કરેલું. આને મહારક્તદાન કેમ્પ આખું સપ્તાહ ચાલશે એવું ટ્રસ્ટી શ્રી દિલીપભાઈ પટેલે જાહેર કર્યું. આજના એકતાલીસમા વર્ષે નિમિત્તે ઓપીડી તદ્દન મફત હતી, મેડિસિનમાં વીસ ટકા રાહત તથા ફૂલ બોડી ચેકઅપમાં પચાસ ટકા રાહત કડીનગરના ગ્રામજનોએ અને આજુબાજુના ત્રણસોથી પણ વધારે ગ્રામવાસીઓએ લાભ લીધો હતો. અને કડીના અલગ અલગ સંગઠનો Lions Club of Kadi, Kadi Jaycees, Rotary Club Kadi, Red Cross Kadi શાખા તથા અન્ય સમાજ અને જાગૃત નાગરિકોએ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહી એકબીજાને એકતાલીસમા વર્ષની મંગલમય પ્રવેશની શુભેચ્છાઓ પાઠવી હતી.
સૌને નમસ્કાર. ભાગ્યોદય મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ આજે ચાલીસ વર્ષ પૂરા કરીને એકતાલીસ વર્ષમાં પ્રવેશ કરે છે. લગભગ આપણે ત્રેવીસ તારીખથી ત્રીસ તારીખ સુધી, એટલે એક સપ્તાહ સુધી આપણે હોસ્પિટલમાં ઘણા કામો કરવા જઈ રહ્યા છીએ, જેવા કે મેગા રક્તદાન કેમ્પ પણ આજે આપણે યોજ્યો છે. કેન્સરની તપાસ એચસીજીની ટીમ લગભગ સાત ડૉક્ટરની આપણા ત્યાં આવી હતી. એ પછી મેગા ઓપરેશન કે જે પીએમજેવાયમાં ગવર્મેન્ટે જે ચાર્જ નક્કી કરેલા છે, એમાં દરેકે દરેક પેશન્ટને આપણે એ ચાર્જથી સાત દિવસ સુધી ઓપરેશનો કરીશું. આ એક અમારું ટ્રાયલ છે. કદાચ અમે આમાં જો સક્સેસ જઈશું તો આને વર્ષ દરમિયાન પણ અમે ચાલુ રાખીશું અને ભાગ્યોદય હોસ્પિટલ ધીરે ધીરે જે ચાર્જ અત્યારે જે ચાર્જથી કામ કરે છે એનાથી પણ અડધા, એનાથી પણ અડધાને ધીરે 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 કરી અમારી ગણતરી એક એવી છે કે એકાદ વર્ષમાં આ હોસ્પિટલમાં કેશ કાઉન્ટર જ ના હોય એવો પણ અમારો ટ્રસ્ટીગણોનો વિચાર છે અને એ એમાં અમે ઘણું કામ કરવા જઈ રહ્યા છીએ. બીજું, આજે દવાઓ, એક્સરે એમાં પણ વીસ ટકાની રાહત આપણે આપીએ છીએ.
સમગ્ર જે બોડી ચેકઅપ છે એમાં પણ લગભગ આપણે પચાસ ટકાની રાહત આપીએ છીએ. આ કેમ્પમાં સાત દિવસ સુધીના અભિયાનમાં આપણી પાસે તમામ કડીના નાગરિકો આપણી સાથે છે, તમામ સેવાભાવી સંસ્થાઓ આપણી સાથે છે, જેવી કે રોટરી ક્લબ હોય, જેસીસ હોય, આપણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હોય, રેડ ક્રોસ છે, લાયન્સ છે, બાલગૃહ પરિવાર અમારો છે, એવા દરેકે દરેક તાલુકા, સમગ્ર તાલુકો, એના દરેક સભ્યો આપણા બીજેપીના, એ બધા જ આપણને સહકારમાં છે અને બહુ જ સરસ એક સપ્તાહ ઉજવવા આપણે જઈ રહ્યા છીએ.
હું doctor Paresh Vyasa, Medical Director, Sarvodaya Charitable Trust Blood Centre, Bhagyoday Hospital ખાતે. આજે ભાગ્યોદય હોસ્પિટલના ચાલીસ વર્ષ પૂરા થયા છે અને આ જે ચાર દાયકાની સેવા પછી આજે એકતાલીસમા વર્ષે આજે પ્રવેશ થઈ રહ્યો છે. એ નિમિત્તે ભાગ્યોદય હોસ્પિટલમાં જ આપણી સર્વોદય બ્લડ બેંક ખાતે આજે રક્તદાનનું એક સુંદર આયોજન કર્યું છે, જેમાં કડીની ઘણી સંસ્થાઓએ ભેગા થઈને એમાં ભાગ લીધો છે અને આજના દિવસમાં લગભગ એંશીથી સો રક્તદાન થવાની અમારી ગણતરી છે એની અંદર. અને આ સૌ રક્તદાન, આપ સૌ જાણો જ છો કે શેના માટે રક્તદાન કરવું જરૂરી છે. આજે થેલેસેમિયાના બાળકો, જે લોકોને જન્મજાત લોહીની ઉણપથી જીવન દર આખી જીવન પર્યંત એમને લોહીની જરૂર પડે છે, એવા સર્વોદય બ્લડ બેંકે આપણે એવા અઢીસો બાળકોને દત્તક લીધા છે અને એ લોકોને દર મહિને આપણે ફ્રી ઓફ ચાર્જ એમને રક્ત પૂરું પાડીએ છીએ. એ સિવાય પણ અકસ્માત, સર્જરી, પ્રસૂતિ, કેન્સરના દર્દીઓ, એ બધાને જ નિયમિત રીતે બ્લડની વારંવાર જરૂર પડતી હોય છે. એટલે ડિમાન્ડ અને સપ્લાયનો બહુ મોટો ગેપ છે, એટલે એ ગેપને પૂરો કરવા માટે રક્તદાન એ બહુ જ જરૂરી છે. અને એના માટે સૌ લોકોને મારી નમ્ર વિનંતી અને પ્રાર્થના છે કે જે લોકો શક્ય હોય એ લોકો આમાં રક્તદાનમાં એક ભાગ લે અને એક સામાજિક, ઉત્તમ સામાજિક જવાબદારી પૂરી કરે.